સીતાજીને રાવણ ઉઠાવી ગયો હતો ને, અને તે પાછા મળ્યા, જીવતા પાછા મળ્યા, તે રામની તાકાત હતી. પરંતુ સીતાજી પવિત્ર પાછા મળ્યા તે રાવણની મર્યાદા હતી. રાવણ દરેક સ્ત્રીની ઇજ્જત કઈ રીતે કરવી, પરાઈ સ્ત્રીની ઇજ્જત કઈ રીતે કરવી તે જાણતો હતો, એટલે સીતાજી પવિત્ર પાછા મળ્યા હતા રામને. મારા સમાજની બહેન દીકરીઓને વ્રતની, ઉપવાસની જરૂર નથી, તેમને અભ્યાસની જરૂર છે. કારણ કે નોકરી અભ્યાસથી મળે છે, ડિગ્રી અભ્યાસથી મળે છે, ઉપવાસ કે વ્રતથી નહીં. અને જ્યારે કોઈ લગ્નની વાત આવે ને ત્યારે ડિગ્રી કેટલી છે, અભ્યાસ કેટલો કરેલો છે તે પૂછવામાં આવે છે. કેટલા વ્રત કર્યા છે, કેટલા ઉપવાસ કર્યા છે તે પૂછવામાં નથી આવતું. બજારની અંદર દુકાનમાંથી ખરીદેલી મૂર્તિઓ પાસે બે હાથ જોડીને દયાની ભીખ માગો છો, ધનની ભીખ માગો છો, ખુશીઓની ભીખ માગો છો. જો તે માટીની મૂર્તિઓ તમને તમારા પર દયા કરતી હોય, તમને ખુશીઓ આપતી હોય અને તમારા ત્યાં ધનની વર્ષા કરતી હોત ને, તો દુકાનદાર મૂર્તિ વેચત જ શું કામ? તમે કહો છો ને કે જીવન અને મૃત્યુ તે ઈશ્વરના હાથમાં છે, ભગવાનના હાથમાં છે, તો એક માછલીને તમે પાણીમાંથી કાઢીને મંદિર, મસ્જિદ કે ચર્ચમાં મૂકી દો અને જો તેમ છતાં પણ તે જીવતી રહે તો સમજી લેવું કે મૃત્યુ અને જીવન તે ઈશ્વરના હાથમાં છે. કથા કરવાના, એક કથા કરવાના 10 લાખ રૂપિયા ફી લેતા હોય છે કથાકારો, અને તે આપણને સમજાવતા હોય છે કે ધ્યાન ભગવાનમાં રાખો તો તમારું ધ્યાન ક્યાંય ભટકશે નહીં. ભગવાનમાં ધ્યાન રાખો, અંતે તો બધું અહીં જ રહેવાનું છે, તેવી શિખામણ આપતા હોય છે. પરંતુ તેમનું ધ્યાન તો આપણને કંઈ કહે છે અને તેમનું ધ્યાન પેલા 10 લાખ રૂપિયામાં જ ભટકતું હોય છે. તમે કહો છો ને કે ભગવાન છે, જો ભગવાન હોત ને તો સૌથી પહેલાં તો તેને ન માનવાવાળા માણસોને તે જન્મ જ ન આપત, નાસ્તિકોને તે જન્મ જ ન આપત. કેમ કે તેને નાસ્તિકોની જરૂર નથી, તેને તો ફક્ત તેને માનવાવાળા ભક્તોની જ જરૂર છે. મંદિરમાં કોઈ ભગવાન નથી તેવું ફક્ત બે જણા જ જાણે છે, એક તર્ક કરવાવાળો તાર્કિક વ્યક્તિ અને બીજો મંદિરનો પૂજારી. આ બંને જાણે છે કે મંદિરમાં કોઈ ભગવાન નથી.
આપણી બરોબરીનો અથવા તો આપણા કરતો હોશિયાર માણસોના સંપર્કમાં રહો, તેમના જોડે બેઠક રાખો, નહીં તો પછી એકલા જ રહેવાનું મુનાસિબ સમજો. જ્યાં તમારી બુદ્ધિને, તમારી અક્કલને ગળું ઘોટીને મારી નાખવામાં આવે છે ને, ત્યાં અંધવિશ્વાસ વાઘ બની અને રોડ પર ફરતો હોય છે. ત્યાં ઇન્સાનિયત, માણસાઈ મરી પરવારી હોય છે. કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ માણસ આ દુનિયાની અંદર આપણો મિત્ર કે આપણો દુશ્મન, આપણો શત્રુ થઈને નથી અવતરતો. આપણા શબ્દો, આપણો વ્યવહાર તે જ તેને આપણો મિત્ર અને આપણો શત્રુ બનાવતો હોય છે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.